મસ્ત ભાગ બનાવી છે ને કોઈ પીવે છે ના આવ્યું લ્યા? કોઈ આવતા જ નહીં કે કેમ ના આયા? તો મસ્ત બનાવી છે, મસ્ત કડક કડક ભાગ બનાવી છે ને કોઈ ને પીવા તો નથી આવતું.
આ શું છે?
આર આર.
ઓય, આ શું છે?
આ ભાગ બનાવી છે.
ભાગ વળી શું હોય?
લ્યા, તમે પીવો ને તો તમારે શક્તિ આવી જાય.
હા.
જેવી શક્તિ આવે કડક કડક.
એવું હે?
હા, પીવી છે?
છે એમાં શેની હોય આ તો?
આ હોય બધું મિક્સ હોય.
એવું હે?
હા.
લાવ કોણ સાસા.
ઓહો, પી રહ્યા? ચી છે?
હમ? મસ્ત છે.
કડક કડક.
ના, કડક માલ છે આ તો.
હારું.
પણ બધા પીવી છે માર તો.
પીવી છે?
હમ. અરે પણ
થોડું બસ પીશે, હવે આવજો. તો શક્તિ કેવી આવે?
શક્તિ તો ચલાવી છે, પણ મારે એકલાના જી છે, હું મારીશ તો પ્રાણ ને આજ.
મારી એક સામ ઉથડીને પડતા કરશે.
હારું લ્યો, હું દૂતા.
હારું. લાવડી લાવો, શક્તિ ઘણી આવી રહી.
યાર યાર, આ ભાગત નશો લાયો રો. પૂરેપૂરી વસૂલ છે શક્તિ.
ઓહો, મસ્ત કડક કડક ભાગ. ઓહો, આરે આરે.
શું કરો હોય?
આ ભાગું કા હતા હવે?
ભાગ?
હા.
ઈ વળી શું હોય?
આ તારા સાહની હોય ને કેવું હોય અંદર મિક્સ મિક્સ.
Mix mix?
હા.
તો લાવો થોડુંક પ્રસાદ લો રો.
તો આમ તમે
આમ લાવો, આમ થોડુંક થોડુંક આમ ખાલી ચેક કરવાનું. આ બાકી આ હીરો કઈ વસ્તુ. વાહ વાહ. હે?
હા.
તારા તમે બનાવવા હશે નહીં?
આ સાહને એવું બધું મિક્સ હોય કે.
એવું હોય? તો આના પૈસા જ ના હોય.
પૈસા તો ના હોય પણ થાય છે.
એવું છે એમ ને? સારું લે, સેવા કરો છો?
સેવા સેવા.
બાકી રેડી હતી?
રેડી.
Ready ready ready.
બધા પીવે છે?
ના ના ના.
મારા ઓછા હમણાં સકરિયા લાયા હતા કટે ને કટે, પણ કોઈ મારો ઓછો દાડાનો આખો દાડો દાતર્યો, કોઈ લેવા આવ્યું નથી. હવે વલ્યો છે એક ડોહો લ્યા, થારી વાત છે, 2-3 કિલો લીધા રહો તો મેળ પડી ગયો.
હે, આ શું છે?
આર્યું?
હા.
બટાકા.
બટાકા?
હોય જ તો.
પણ હાલો કર કિલો એક.
આલાન કિલો.
હાલ તો આમ કરો સાંભળજો. સારા છે આ તો.
સારા છે ને?
હોવે.
100 રૂપિયા છે કિલાના, ખબર છે ને?
ના, નથી લેવા. 100 રૂપિયા ના લેતા આવ્યા અમે વળી.
એટલે બા એમાં કેવું છે, આ મેઠા આવે સકરિયા કોણ?
તો મેઠા તો વળી ચેટા આવે? સકરિયા છે?
પણ બા તમે તો નર્તન કરો રાખો મન. નાના ઓછા હમણાં બે કટા ભરીને સકરિયા લાયા રાખે, ના પાડી તો કીધું નહીં વેચાય. પણ હવે કોઈ ગ્રાહક વળ્યું નથી. ઓહો, ડોહો બાવા રાખે, ફક્ત કિલો ભરાવું આપણા ગોંદામ.
હા ભાઈ.
આવવાના બા, રામ રામ.
રામ રામ.
સારું સારું.
આ શું છે?
બટાકા.
બટાકા એવું?
પણ બા ગોદામ તો મત ભરો.
આ કીધું.
મેલો ના ના, મેલો મેલો.
સડા ઉપર કીધું હમણાં.
ના.
પેલી સગડે ટુકડી આવી છે ને?
કેટલા હાલો તમારી કોણ?
હે?
હા.
પણ શું ભાવ થઈ કો?
40 રૂપિયાના કિલો બા.
તો 250 ગ્રામ રોખો પર રાખો.
ઈ કેટલા?
250 ગ્રામ.
250 ગરમ કેટલા આવે બા?
હે?
હા.
એ તો અમને શું ખબર.
લ્યો.
પણ એ નથી હારા લાગતા.
હારા હારો બા, એકદમ રેશમનો માલ.
હે, આવા આવા દો, આવા દો.
લે પણ બા તો 3 કિલો થઈ ગયો.
પણ આપણે તો 250 ગ્રામ દો.
હા તાર એટલે જ કોરો છું.
લાવ.
લ્યો.
અલ્યા, આટલો તો હું દાદા દાદા ખાઈ દઈશ. આજ દો કિલો કરો.
લાવો પૈસા લાવો ને તમે.
ચાલ લા,
લ્યો કિલો.
પૈસા કેટલા છે?
40 રૂપિયા કોદરો છું બા.
4 રૂપિયા.
હા.
તો ઉભા રહો, લખો પરા ખાતા.
બા ઈ સેટિંગ ના થાય આમાં હો.
તો પણ પૈસા હાલવાના નથી ને આપણે ખાતા.
તો હાલો રે.
લો રાલ્યો, પૈસા નથી હાલવાના થતા રે કાયદેસર.
હેલા પૈસા વગર બા ના મળ્યા.
પણ આ સાપડા લઈને બેઠા નહીં, લખો પરા.
આમ કરો તો
અરે પણ તું ડોહા,
હમણાં હમણાં પૈસા હાલો ને રૂપિયા.
અરે પણ લે લે
લાવો પૈસા લાવો, પૈસા લાવો.
લે, પછી જો આ છોકરીઓ,
અને તારે આ શું લઈને દોરા મેલો?
આ છોકરીઓ જો, એ તો આયા રાતમાં.
ડોહો થઈને ચોરી કરે છે, ડોહો થઈને ચોરી કરે છે. માદર શંકર આવા નવા શંકર આ બે ભીડીને રાખવા મારા કાકાનું નામ રોશન થઈ જાય તો મારા હારા સક્રિય થોડા. 40 રૂપિયાના બટાકા, 40 રૂપિયાના બટાકા.
શેઠ
હજા મહેતા ચા આવતો રહ્યો તો
ખાવાનું તો જો તમને તો કીન જો.
બડા મારીના તો શિવરાત્રી નો માહલો કઈ બાયડીને મળવા જાતો રહ્યો છે.
ખોટી વાત છે. ખાવા જો તો,
ક્યાંથી ખાવા જો છે?
ખાવા જો તો આ સક્રિય થતા વિચાર ભરાશે
સક્રિય તો હું બેહો વેચી દઈ અને તો હાથો બાયડીને મળવા જતો પેક કરો ને ભૂડા મળી ના બસ તાર ગરાગાવાળું છે શાંતિ રે.
બેસી જાય ન તો જોયેલા. પણ તમે કોણ? હાસી વાત છે, કોઈ ના કરે.
હે 40 રૂપિયાનો સક્રિય કિલો, 40 રૂપિયાનો. બોલ બોલ બોલ.
40 ના કિલો, 40 ના ભજીયા, ભજીયા. લે લે લે.
કાકા ઉભા રહો કાકા.
આ બધું બે છુપરું આને તો. હે, શું આલ્યું?
મહેતા હાલ દેવાને દે જોવાય ને અને હેડાડાઈ પછી.
શું દુઆ શું?
કાલના ભાખડી ઉઘાડી નાખી છે. હવે બોલ થોડું.
શું દુઆ?
તો આ તમે શું લઈને બેઠા છો? ઈ જુએ ઈ હાર્યું.
આ શું છે? સકરિયો, સકરિયો.
સકરિયા શું ભાવ છે?
ઓએ આ તમ કરાવ બતાવ ભાવ આલ.
પણ આ શું કરો છો? આ તમે તો કાઢો.
ઈ તો હાથી ને જો
આવા નવા કેટલા છે?
મહેતા મારા હારાની હોર રાખજી ન તું આ ચકરી ઉતારી જાય તો તારું આઈ બનશ.
હે, હા તો તમે હાલો, હું વાર રાખવા બે.
કેટલા હાલો બોલ, કેટલા હાલો?
હે,
પણ ભાવ શું
40 રૂપિયાનો કિલો.
એટલા બધા?
હોય તો.
એટલા?
હા.
40 રૂપિયા.
અને રે દોઈ હાલ દી.
તમે આલો કન.
આ લે, તને શું લે રાશો છે?
ઈ વાત સાચી છે. આ શકરિયા દોવા દે. તારી લોતો હોય તાર તો આ એમ આયા હોય. કેટલા આલુ? તો ભાવ શું છે આનું? 40 રૂપિયા. 40 રૂપિયાના 250. ના, વા વા 40 ના 250. તો અમે નથી લેવો. ના ના, 40 ના કિલો. 40 ના કિલો? ઓય.
40 નો 100 ગ્રામ છે, 100 ગ્રામ.
તોય નથી લેવો. અલા કિલો. તો લેવો છે. કેટલા ખાશો તમે?
સારું હાલ પર.
કિલો. કિલો? ઓય. હું હારા હારા લાગુ. હારા હારા કેટલા લેવાના ઈ કહો? મારે તો 40 નો જ લેવાના છે, ઘણા નહીં લેવાના. યાર બધા બારી જાતું રહ્યું. યા પણ
એટલે આ મારા હારા ઉભો રે ઉભો, આ તો 3 કિલો થઈ ગયો.
આ થોડુંક તો વેચનું એટલે ખવરાયો. થોડુંક ચાતી. યા પણ મેલ કર. પણ લાખો બતાર થોડુંક.
હારો કલાકથી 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 કિલો તોય મારા હારો ગોળી તો.
એ
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અરે બુધો છત્રી લેવા આવ્યો તો 4 કિલો.
હવે કેટલા લેવા છે હવે?
ઉભા રહો શેઠ, તમે મને ધોવા દો ગોદા. પણ કશું નથી પછી હું કશું કશું નથી તો શું કરશે?
સકરિયા લેવાના છે નથી લેવાના? કેટલા લેવાના છે?
લેવાના છે. મારે તો પણ તઈ ભાવ કો તાર ખબર પડે.
40 રૂપિયા.
એ પણ ખરા.
2 કિલો લાખ 40 રૂપિયા.
પૈસા નથી શેઠ એના કને.
હશે હશે.
નથી.
ઓહ મારા હાહરા, આના પણ તો કાંઈ નથી.
અલ્યા તારા મારા શકરિયા, હળલ શકરિયા, ભજીયાના શકરિયા.
હે એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. હજી બગલમાં બાલે નથી ઉજ્યા, સક્રિય લેવા આવ્યો છે.
એટલે પણ હું પૈસા ગોતું રહું, શાંતિ રાખ.
આ તો હજી બગલમાં બાલે નથી, પૈસા નથી, તારી ના કઈ.
પણ તું શેઠ
હા
ગોતા મતા પણ મેં પૂછવા રહ્યા કોઈ કહેતા નહીં. હવે બેહી જડ.
તો તું હારો કેવાય, એનાથી નાનો છે તો બગલમાં બાલુ ગયા.
હા, સાચી વાત.
રેડી, આપણા દાખલા સક્રિય વેચી નાખવાના હો.
હાલો થોડુંક બોલો કને બેહી જુ બે.
40 ના કિલો, 40 ના કિલો.